તાપી જિલ્લામાં સોનગઢની એક ભેજાબાજ મહિલાએ અગિયાર જેટલા ગામોમાં ફરીને સિલાઈ મશીન આપવાની લાલચ આપીને બાણું જેટલી મહિલાઓ પાસેથી ત્રણથી ચાર હજાર રૂપિયા ઉઘરાવ્યા હતા. એમ મળી કુલ ત્રણ પોઈન્ટ છપ્પન લાખ રૂપિયાની ઉઘરાણી કર્યા બાદ પણ મહિલાઓને કોઈપણ સિલાઈ મશીન આપવામાં આવી ન હતી અને નાણાં પણ પરત કરવામાં આવ્યા ન હતા. ત્યારે આ ભેજાબાજ મહિલા દ્વારા લાખો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવેલ હોવાનું જણાઈ આવતા ઉચ્છલ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. એક તરફ સરકાર દ્વારા ગરીબ કલ્યાણ મેળા યોજીને મહિલાઓને સ્વનિર્ભર કરવા માટે સિલાઈ મશીન સહિતની ચીજવસ્તુઓ આપવામાં આવતી હોય છે, ત્યારે સરકારની આ પ્રકારની યોજનાઓનો ગેરલાભ ઉચકીને આ પ્રકારની ભેજાબાજ મહિલાઓ ગરીબ મહિલાઓ સાથે છેતરપિંડી કરી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. તાપી જિલ્લાના સોનગઢના દેવજીપુરા ખાતે રહેતી મેઘાબેન બાલુભાઈ નપુરિયા ગામિત ઉચ્છલ તાલુકાના ગામડાઓમાં ગઈ હતી અને મહિલાઓને જણાવતી હતી કે વિશ્વકર્મા પીએમ યોજના હેઠળ સહાય મળે છે, તે યોજના અંતર્ગત ગામડાઓની બહેનોને સિલાઈ મશીન મેળવવા માટે તમારે ફોર્મ ભરીને ચાર હજાર રૂપિયા ફી પેટે ભરવા પડશે અને તેમાં બે સિલાઈ મશીન મળશે, સ્કોલરશીપ પણ મળશે અને જરૂર પડશે તો પાંચ લાખ રૂપિયા સુધી લોન પણ મળશે. આ પ્રકારે ભેજાબાજ મહિલા દ્વારા ઉચ્છલ તાલુકાના ગામોની બહેનોને લાલચ આપવામાં આવી હતી, જેમાં અંદાજે બાણું જેટલી બહેનો પાસેથી ત્રણથી ચાર હજાર રૂપિયા લઈ લેવામાં આવ્યા હતા અને આ ભેજાબાજ મહિલાએ આજ દિન સુધી આ સિલાઈ મશીન આપેલ નથી કે પૈસા પણ પરત આપ્યા નથી. ત્યારે આ સમગ્ર મામલાને લઈને પીડિત મહિલાઓએ નિવેદન આપતા શું કહ્યું તે જોઈએ.
આપણે હાલ તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના ભડભુંજા ગામ ખાતે આવેલ છે. અહીં એક ઘટના એવી બની છે કે ઉચ્છલ તાલુકાની અંદર આદિવાસી વિસ્તારની અંદર રહેતી મહિલાઓ જોડે સિલાઈ મશીન આપવાના બહાને કોઈક એક ભેજાબાજ સોનગઢની મહિલા દ્વારા રૂપિયા ચાર હજારથી પાંત્રીસો રૂપિયાની ઉઘરાણી કરવામાં આવી. ત્યારબાદ આ તમામ મહિલાઓને સિલાઈ મશીન આપવાનું સિલાઈ મશીન આપવાની વાતો કરી. ત્યારબાદ મશીન તો આપી નહીં, ઉપરથી આ બહેનોને બે અઢી મહિનાથી એ લોકો ગોલ ગોલ ફેરવે છે અને આ લોકો સાથે એક છેતરપિંડીને એક બહુ ખૂબ મોટો સ્કેમ થયો છે, જેની અંદર ઉચ્છલ તાલુકાની બાણું જેટલી બહેનો ભોગ બનેલ છે. તો ચાલો આપણે તે બહેનો જોડે વાત કરીએ. જી બેન, આપનું નામ?
મારું નામ છે પ્રેમિલાબેન ફિલિપભાઈ ગામિત.
તમારે રહેવાનું ક્યાં?
મારે રહેવાનું ભડભુંજા લંજાફળી.
નજાફરી.
હમ.
ઓકે, હવે આ તમારા સાથે એક સિલાઈ મશીનના નામ પર જે ફ્રોડ થયો છે એ સમગ્ર ઘટનાક્રમ કેવો છે? શું શું થયું હતું?
સિલાઈ મશીન આપો એ અમારા ગામમાં આવીને કહેતી હતી કે સિલાઈ મશીન તમને.
આ સિલાઈ મશીન આપવા માટે કહેવા માટે આવ્યું કોણ હતું?
એ જ આવી હતી, પોતે આવી હતી.
એ જ, પણ શું નામ છે એમનું?
એમનું નામ છે મેઘા.
મેઘાબેન. એ મેઘાબેન ક્યાંના છે?
હમ. સોનગઢના છે.
સોનગઢના છે. જી, એમણે તમને શું વાતચીત કરી હતી અને તમારી જોડે કેટલા રૂપિયા લઈ ગયા છે?
એ બેન આવીને કહે કે મેં ગયા વર્ષે હો બધાને મશીન આપ્યા છે એમ કહેતી હતી.
હા.
તો ચાર હજારમાં સારું છે, ભરી આપો તમે. સિલાઈ મશીન એ ને ટીચિંગ મશીન આપા એમ કહેતી હતી એ.
હા.
પછી કહેતી હતી કે આ બધી બહેનોએ ભર્યા, પછી મેં બી ભર્યા કે ચાર ચાર હજાર. અમે કીધું કે થોડા થોડા આપીએ તો ચાલે કે નહીં, પછી તમે લોકો આપશો એ દિવસે અમે આપશું એમ કહેતા હતા. તો ના એમ કે તમારે બધા જ ભરવાના એમ કહેતી હતી એ. પછી અમે લોકોએ બધા જ ભર્યા. પછી અમને એણે તારીખ આપી કે દસ તારીખે હું તમને મશીન આપા એમ કહેતી હતી એ.
કયા મહિનાની દસ તારીખ આપી?
ઓગસ્ટ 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 મહિનાની દસ તારીખ આપી હતી.
દસ તારીખ આપી હતી.
હા.
જી, ત્યારબાદ તમને ક્યારે ખબર પડી કે તમારા સાથે છેતરપિંડી થઈ છે?
પછી દસ મહિ એ દસ તારીખ તો નીકળી ગઈ.
હા.
પછી પંદર દિવસ પછી ફોન કર્યો એણે, તો કીધું કે મશીન ક્યારે આપવાની છે?
હા.
તો એ તો તારીખ પર તારીખ એ કરવા લાગી, વાયદા પર વાયદા આપતી હતી અમને કે આ તારીખે આપા, તે તારીખે આપા, તમને ફોન કરાવું, મશીનના એ આપવાના ગ્રુપ પાડેલા છે એમ કહેતી હતી એ.
અચ્છા. હમ. હા.
અમને તમારો ગ્રુપ ચોથા નંબર પર છે એમ કહેતી હતી. તો હજી ચોથો નંબર નથી આવ્યો કે એમ અમે એને વારે ઘડીએ ફોન કરીને પૂછતા હતા, તો એમ કે કે ના નથી આવ્યો એમ કહેતી હતી. પછી અમે લોકોએ પછી શું કર્યું કે બધી બધી બહેનોએ ભેગા મળીને પછી સોનગઢ ગયા અને એને ત્યાં પછી એનું એના ઘરેથી પછી એને બ્યુટી પાર્લરમાં પકડી લાવ્યા. પછી ત્યાંથી પછી બ્યુટી પાર્લરમાંથી અમે પોલીસ સ્ટેશનમાં લઈ ગયા. ત્યાં તો એ સોનગઢ સોનગઢના સોનગઢવાળા કે કે ત્યાં એ લોકોએ કર્યું તો બે દિવસ ત્યાં ગયા સોનગઢ.
કયા પોલીસ સ્ટેશને લઈ ગયેલા હતા? સોનગઢ પોલીસ સ્ટેશન. હા.
પહેલા દિવસે કોઈ નહીં કર્યું એ લોકોએ.
હા.
પછી બીજા દિવસે ગયા, બીજા દિવસે હોય એ લોકોએ કોઈ નહીં કર્યું. પછી અમે લોકો પૂછે ત્યારે એટલે એ તો બીજું જ જવાબ આપ્યા કરે કે હું તમને આપી દેવા આપી દેવા એમ. પછી સોનગઢવાળા કહે કે સોનગઢવાળાએ જવાબ પૂછ્યો તો ત્યાં ઊંધા ઊંધા જવાબ આપે. પછી અમે એ કે કે તમારે ઉચ્છલ લાગે, તમે ઉચ્છલ જાઓ એમ. તો અમે સોનગઢથી ડાયરેક્ટ ઉચ્છલ આવ્યા.
સોનગઢ પોલીસે તમને ઉચ્છલ મોકલેલા?
હા, ઉપર
ઉછલ મોકલાવી, ઉછલ લાગે.
જી.
ઉચ્છલ લાગે તમારે તો ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં જાઓ એમ કે. પછી અમે લોકો ઉચ્છલ આવ્યા. ઉચ્છલથી પછી અમે લોકોએ નોંધણી કરીને પછી પોલીસ સ્ટેશનમાં ગયા.
એટલે નોંધણી કરી એટલે તમે ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં અરજી આપી.
હા, અરજી આપી.
અરજી આપીને આજે કેટલો સમય થઈ ગયો?
અરજી આપીને ઘણો ઘણો સમય થઈ ગયો.
કઈ તારીખે કઈ આપ્યું હતું ખબર છે તમને?
વીસ એક બાર તારીખે અરજી આપેલી.
આ મહિનાની બાર તારીખે તમે અરજી આપી તો પોલીસે, સોરી, ગયા મહિનાની તમે બાર તારીખે અરજી આપી છે.
હા.
પછી પોલીસ તમારી એફઆઈઆર ત્રીસ નવના દિવસે નોંધે છે.
હમ.
ત્રીસ નવના દિવસે એ પેલા બેનને હાજર કર્યા હતા પોલીસ સ્ટેશને?
ના, નથી હાજર. હા, શનિવારે.
એ શનિવારે હજાર કરી,
હા હા,
શનિવારે એને હાજર કર્યું હતું?
સોમવારે સોમવારે હાજર
સોમવારે હાજર કર્યો, હમણાં સોમવારે.
સોમવારે હાજર કર્યું.
હા, એ તે બાર દિવસે અમે અરજી કરી હે કે પછી એ લોકો બોલાવ હું.
બરાબર. હા. પોલીસ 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 તમને સપોર્ટ કરે છે આ બાબતે?
ના, પોલીસ લોકો કોઈ નહીં કરે, એ લોકો ગળગળ જ ફરાયા કરતા છે ખાલી.
પોલીસ શું કહેવા માંગે છે? પોલીસ વાળા કોઈ કરે
હા, બૈરીઓને ત્યાં બોલાવે ને એ લોકો કંઈ કરે નહીં.
તમને ત્યાં બોલાવીને કે લાંબા ટાઈમ બેસાડી રાખ્યા હોય એવું તેવું
હા, બેસાડી રાખેલા.
એવું?
સોમવારે હો ગયા, એને બોલાવ્યા તો રાતના અમને બાર વાગી ગયા ત્યાં જ, તો એ લોકોએ કોઈ નહીં કર્યું.
હવે એફઆઈઆર કર્યા બાદ પોલીસ દ્વારા કે એવું કહેવામાં આવ્યું છે કે આ તમારો કેસ ખોટો, તો પોલીસે આ મામલે શું કાર્યવાહી કરી છે અને તમારો અનુભવ કયો રહ્યો તે બતાવો.
અમે ત્યાં ગયા સોમવારે, તો રાતના છે અહીંયા અમે ત્યાં જઈને બેઠા તો બાર એક વાગી ગયેલા અમને રાતના. તો ત્યાં પછી
રાતે તમે કઈ તારીખથી દોડતા છો પોલીસ સ્ટેશને? ઉચ્છલ બાર તારીખથી દોડતા છો.
બાર તારીખથી. હમ હમ
પછી બાર તારીખે તમે અરજી આપી, ત્યારબાદ પોલીસે છે ને એકત્રીસ ત્રીસ તારીખે એફઆઈઆર કરી છે.
હા, અરજી આપી. હમ હમ
તો એ ત્રીસ તારીખે તમને રાત્રે મોડે સુધી બેસાડી રાખેલા.
હા, મોડે સુધી બેસાડી રાખ્યા એને પાછું ત્યાં.
ત્યાં ત્રીસ તારીખે પેલી મેઘાબેનને લાવવામાં આવેલા, પોલીસે એની અટક બતાવી છે?
હા હા, લાવેલા એને. ના, નથી અટક કરી એને.
એનો અટક કે જામીન કશું જ નથી કર્યું પોલીસે?
ના ના, કઈ નથી કરી એને. અટક કરવું જોઈએ એને, અમારા બહેનોના પૈસા આવી જવું જોઈએ પાછા, અમે આપેલા છે તે એમ.
એ તમારી માંગ છે.
હા, એ મારી માંગ છે.
અને આ બેન બીજા કોઈની સાથે આવી છેતરપિંડી ના કરે એની પણ પોલીસે તકેદારી રાખીને એક કાયદેસરની કડક કાર્યવાહી કરવી જોઈએ.
હમ હમ હા, એવું જ કેવું છે અમારે.
તમારે શું કહેવું છે? એવું
હમ હમ પછી હવે એ લોકો કે અમે આગળ કાર્યવાહી કરું પછી બોલાવું એમ કેતા હતા અમને.
પછી એવું તો હવે પાછા બોલાવ્યા છે તમને?
હમ હવે એ લોકો કહે ત્યારે અમે પાછા જવાના છે.